ગઢસીસા મુકામે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
ગઢસીસા મુકામે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય ગુરુવર્ય આચાર્ય શ્રી માવજીદાસજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે ગઢસીસા જૈન મહાજનવાડી મધ્યે ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમ પૂજ્ય ગુરુવર્ય આચાર્ય શ્રી મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજ અને મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અને કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ગઢસીસા તેમજ ગઢસીસાના આસપાસના વિસ્તારના ગામડાઓના અંદાજિત છસો જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો અને આ કેમ્પમાં ભુજના નામાંકિત ડોક્ટરો ફિઝિશિયન ડોક્ટર રમેશ ભગત, હાડકાના ડોક્ટર મહેશ લીંબાણી, કાન નાક ગળાના ડોક્ટર ચંદુભાઈ લીંબાણી, આંખના ડોક્ટર મિત રામાણી, સ્ત્રીરોગના ડોક્ટર નિકુંજ પોકાર તેમજ દાંતના ડોક્ટર જીતેશ વાસાણી, અશ્વિન લીંબાણી, જ્યારે લેબોરેટરીમાં જયદીપ ગોરાણીયાએ સેવા આપી હતી અને તેમના દ્વારા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને લાભાર્થી દર્દીઓને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જ્યારે આ કેમ્પના આયોજનમાં અલખધામ આશ્રમના ટ્રસ્ટીઓ શ્રી ડોક્ટર વાડીભાઈ ધોળુ બાયડ, ધનસુખભાઈ નાકરાણી હળવદ, જીવરાજભાઈ માવાણી દેશલપર, કરસનભાઈ જબુવાણી કાદિયા મોટા, ગઢસીસાના અનુપભાઈ માવાણી, ભાઈલાલભાઈ છાંભૈયા તેમજ વસંતભાઈ છાંભૈયા, સુરેશભાઈ માકાણી, રમેશભાઈ રંગાણી, અનિલ સેંઘાણી તેમજ વિરલ રંગાણી, મોહનભાઈ પટેલ, કાનજીબાપા ઉકાણી, મોહન જબુવાણી, અનુજ સેંઘાણી, હરેશભાઈ રંગાણી, વિજય છાંભૈયા, રમણ રંગાણી તેમજ ગામના લોકોએ આ સેવાકીય કેમ્પમાં સહકાર આપ્યો હતો અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
મારું નામ ધનસુખભાઈ મનજીભાઈ પટેલ, શ્રી અથર્વેદી સતપંથ સેવા આશ્રમ અલખધામ કાદિયા મોટા ટ્રસ્ટી મહામંત્રી તરીકે જવાબદારી નિભાવું છું. અત્યારે શ્રી ગુરુવર્ય આચાર્ય શ્રી માવજીદાસજી મહારાજની પુણ્યતિથિ નિમિત્તે શ્રી અથર્વેદી સતપંથ સેવા આશ્રમ અલખધામ કાદિયા મોટા વતી medical mega medical camp free રાખેલ છે. એમાં સર્વજ્ઞાતિને જોડેલ છે અને જુદી જુદી ફેકલ્ટીના ડૉક્ટરો જેવા કે ઓર્થોપેડિકમાં ડૉક્ટર મહેશ લીંબાણી, નાક કાન ગળાના doctor Chandubhai Limbani, gynaecologist doctor Nikunj Pokar, medicine physician doctor Rameshbhai Bhagat, આંખના નિષ્ણાત ડૉક્ટર મિત રામાણી, લેબોરેટરી વિભાગ ડૉક્ટર જયદીપ ગોરાણી, ડેન્ટલ દાંતના ડૉક્ટર ડૉક્ટર જીતેશ વાસાણી અને ડૉક્ટર અશ્વિન લીંબાણી. આ સર્વેની ટીમે અહીંયા સર્વેને મેડિકલ નો લાભ આપ્યો છે. આ કેમ્પમાં ગઢસીસા તેમજ આજુબાજુના ગામના બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલો છે.
આજે આ મેડિકલ કેમ્પની અંદર સર્વ જ્ઞાતિને સાંકળવામાં આવ્યા. દરેક જ્ઞાતિના લોકોએ આ મેડિકલ કેમ્પની અંદર પોતાનું નામ લખાવી અને ડૉક્ટરની સલાહ લીધી. ડૉક્ટરો દ્વારા ખૂબ જ શાંતિથી અને એને એટલું સરસ રીતે માર્ગદર્શન આપ્યું કે આવા કેમ્પ થકી એમને ભુજ જવાનો ધક્કો મટી ગયો ને આજે આ કેમ્પના માધ્યમથી એમને જે દુઃખ દર્દ હતા એ દૂર પૂરી પૂરી રીતે થઈ શક્યા. ગઢસીસા અને એના આજુબાજુના વિસ્તારો જે છે, રાજપર, વિરાણી, ભેરૈયા, રત્નાપર, ત્યાંથી જુદા જુદા વિસ્તારોની અંદરથી લોકો આવ્યા, વાડી વિસ્તારની અંદરથી લોકો આવ્યા. કોઈ જ્ઞાતિ જાતિ રાખ્યા વગર લોકો આવ્યા અને એને પૂરેપૂરી રીતે સાથ સહયોગ આપવામાં આવ્યો ડૉક્ટર્સ દ્વારા. લેબોરેટરીની અંદર પણ એના ટેસ્ટિંગ કરવામાં આવ્યા, એના રિપોર્ટ આપવામાં આવ્યા અને સાથે સાથે ફ્રીમાં મેડિકલની આઇટમો જેવી કે દવા ગોળીઓ હોય એ પણ એમને પૂરી પાડવામાં આવી અને ખૂબ જ શાંતિથી અને સરસ રીતે બધાએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો અને સર્વે લોકોએ ફરી ફરીથી જ્યારે પણ આવું આયોજન થાય ત્યારે પણ લાભ લે.
મારું નામ ડૉક્ટર અશ્વિન તુલસીદાસ લીંબાણી, દાંતના સર્જન. મારી બાજુમાં ડૉક્ટર ચિંતન સાહેબ અને ડૉક્ટર જયદીપ સાહેબ. બરાબર. આજે આ ચાલી રહેલ શ્રી અથર્વેદી અલખધામ કાદિયા દ્વારા યોજાયેલો જે કેમ્પ અત્યારે અહીંયા ચાલ્યો છે, એમાં ગઢસીસા અને ગઢસીસાની આજુબાજુના દરેક દર્દીઓએ આ અહીંયા લાભ લીધો અને એનું અમે ભુજના નામાંકિત ડૉક્ટરો જે સર્જન આવેલ છે એ ડૉક્ટરો દ્વારા બધાને નિદાન કરી યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. એ બદલ અહીંયા જે જૈન મહાજન સમાજવાડી, અહીંયાને જે પાટીદાર સમાજવાળી અમને જે સહયોગ આપ્યો એનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ અનુપ પટેલ, ગઢસીસા ગામનો જ વતની છું. ગઢસીસા ગામની આજુબાજુના ભાઈઓએ ખૂબ સપોર્ટ કર્યો, સમાજે સપોર્ટ કર્યો, બધી જ્ઞાતિએ સપોર્ટ કર્યો. ખાસ આપણે જે કાદિયા આશ્રમનો મેનેજમેન્ટનો પણ ખૂબ સપોર્ટ રહ્યો અને આપણે ડૉક્ટરોનો પણ ખૂબ સપોર્ટ રહ્યો. એ બદલ હું સબનો આપણે સમજા આભાર વ્યક્ત કરું છું.